નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આણંદ જિલ્લાના સોજિત્રાના ઇસણાવ ગ્રામ પંચાયત ખાતે વરસાદી પાણીના મામલે ગ્રામજનોએ હલ્લાબોલ મચાવ્યો છે. સોજીત્રા તાલુકાના ઇસણાવ ગામે વરસાદી પાણીના નિકાલનો કોઈ રસ્તો ના હોય આ વરસાદી પાણી ગામના મુખ્ય રસ્તા ઉપર ભરાઈ રહે છે, જેના આ વિસ્તારના રહીશોને દરરોજ આ ગંદા પાણીમાં થઈને જ અવરજવર કરવી પડે છે. તે સ્કૂલમાં ભણતા બાળકોને પણ આ ગંદા પાણીમાં થઈને જ સ્કૂલ જવું પડે છે. આ ભરાઈ રહેલા પાણીમાં ઝેરી જીવજંતુ ભરાઈ રહેતા હોય કરડી જવાનો સતત ડર પણ સતાવી રહ્યો છે, જેને લઈને આ વિસ્તારના લોકોએ સમસ્યા વિશે તાલુકામાં રજૂઆત કરતા ટીડીઓ મુલાકાત લઈ પાણીના નિકાલ રસ્તાઓનું ખોદકામ પણ કર્યું હતું, જેમાં નાના માણસોના દબાણો તોડી પાડ્યા, પણ આગળ જતા મોટા અને વચગાળાના લોકોના દબાણ આવતા ત્યાંથી કામ બંધ કરી દેવામાં આવ્યું છે, જેના કારણે આ પાણી ભરાઈ રહ્યું છે એવો રહીશોએ આક્ષેપ પણ કર્યો છે. તથા વધુમાં ગ્રામજનોએ જણાવ્યું છે કે વરસાદના વિરામ બાદ આજે એક મહિના જેટલો સમય થઈ જવા આવ્યો છતાં પણ પાણીમાં થઈને અવરજવર કરવી પડે છે, ત્યારે આ લોકોની સમસ્યા કોણ દૂર કરશે એ જ મોટો સવાલ આ ગ્રામજનો માટે થઈ પડ્યો છે.
હું યાસીનભાઈ બાબુભાઈ વોરા બોલું છું. તાજા ફરી મારું ફર્યું થાય છે. ત્યાં આગળ પાણી પીપળાવથી ઈસામ આરસીસી રોડ ભરેલું છે. ત્યાં આગળ પાણી ત્રણ મહિનાથી જ ધાર્યું પડેલું, એનો કોઈ નિકાલ આવ્યો નથી અને એમાં કૂતરો બિલાડો મરી ગયેલો છે અને એની આજુબાજુ છોકરો પંદરથી વીસ બીમાર પડી ગયા છે અને બીમાર પડી ગયા છે એટલે એની હાલત બહુ ગંભીર છે. તો એના માટે જે કાયદેસરની કાર્યવાહી થાય જલ્દી એમ સારું.
આ સમસ્યા ત્રણ મહિનાથી છે. ત્રણ મહિનાથી આ જગ્યાએ પાણી ભરેલું છે. આ રોડ છે ઇસણાવ ગામથી ડભો અમદાવાદ સુધી રોડ જતો છે, બાવડા લગીન. જ્યાં અહીં આગળ આ રોડથી પારજા ફરી અને પીપળાવ જવાય છે, વણકરવાસ થઈ. તો એ રસ્તાની અંદર આ રસ્તે કેટલાક માતાજીના સંઘ પણ આવે છે. છેલ્લા ત્રણ મહિનાથી એ સંઘવાળાને પણ અહીંથી ગોર ફરીને જવું પડે છે. પ્લસ ત્રંબોવાડ ગામના નાના મોટા છોકરાઓ જે પીપળાવ એમ એમ પટેલ હાઈસ્કૂલની અંદર જાય છે, એ છોકરાઓને પણ બે કિલોમીટર ફરવું પડે છે. અહીંયા આગળ સરપંચ બધાને કહેવામાં આવ્યું છે કે ભાઈ પાણીનો રસ્તો કરવાનો. ટીડીઓ મેડમ ખુદ આવીને કહી ગયેલા છે કે પાણીનો નિકાલ કરો, પણ આ નિકાલની અંદર ખોદકામ પણ થયું. ખોદકામ થયું એટલે ઘણા નાના લોકોના ઘર પણ તોડી નાખ્યા અને ઘણી મોટી વ્યક્તિઓના જે ઘર અંદર આવે છે એના લીધે આ ખોદકામ પણ બંધ થઈ ગયું છે, કે જેમ કે પોલિટિકલ અંદર ઇન્વોલ્વ હોય એવું મને લાગી રહ્યું છે.
Hiren Shah, Nation Plus News, Khambhat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.